પોરબંદરના રાણાવાવ તાલુકાના રાણા ખીરસરા ડેમમાંથી બાર ગામોને સિંચાઈનું પાણી મળી રહે તે માટે કાંધલ જાડેજાએ સરકારમાં એક પોઈન્ટ ચાલીસ લાખના પૈસા ભર્યા, જેથી ગુરુવારે ડેમમાંથી પાણી છોડવામાં કાંધલ જાડેજા અને બાર ગામના આગેવાનો પહોંચ્યા, પરંતુ વાડોત્રા ગામના કેટલાક લોકોએ ડેમમાં બેસી વિરોધ નોંધાવતા ડેમના અધિકારીઓએ પોલીસ બોલાવી. જોકે પોલીસ અને તંત્રના અધિકારીઓની સમજાવટની સમાધાન થયું. મોડી રાત્રે ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું. રાણાવાવ કુતિયાણાના ધારાસભ્ય કાંધલ જાડેજા જ્યારથી ચૂંટણી જીતતા આવ્યા છે ત્યારથી ભાદર ડેમમાંથી પોતાના ખર્ચે પાણી છોડાવવામાં આવે છે. પાણીથી ધેડના ખેડૂતોને મોસમ લેવામાં સહેલા રહે છે, પરંતુ રાણાવાવ તાલુકાના બાર ગામોમાં આગેવાનોએ ધારાસભ્ય કાંધલ જાડેજાને રજૂઆત કરતા કાંધલ જાડેજાએ સરકારમાં એક પોઈન્ટ ચાલીસ લાખ ભરીને ખેડૂતોને લાભ આપવા મહેનત કરી હતી. ડેમની અંદરના ભાગે ખેડૂતોએ વિરોધ કરવા બેસી ગયા અને ડેમના અધિકારીઓ પોલીસને જાણ કરતા અધિકારીઓનો કાફલો દોડી આવ્યો. વિરોધ કરનાર લોકો સાથે મિટિંગ કરી અને નુકસાન ન થાય તેવી રીતે રસ્તો પાણી છોડવામાં આવ્યું હતું. આમ તો વિરોધ કરનારને એમ હતું કે ડેમનું પાણી છોડવાથી વાડોત્રા ગામને નુકસાન થશે, પરંતુ અધિકારીઓને આગેવાનોની સમજાવટથી હાલ વિરોધ કરનાર શાંત પડી ગયા. તેમની માંગ મુજબ વીસ એમટીએફસી પાણી છોડવામાં સહમતિ દર્શાવેલ છે. આમ તો ધારાસભ્ય કાંધલ જાડેજા ખેડૂતોના મસીહા તરીકે ગણવામાં આવે છે. ખેડૂતો માટે પગારમાંથી સિંચાઈ અને રવિ પાક માટે છેલ્લા તેર વર્ષથી પાણી છોડાવે છે, પરંતુ વહેલી વખત ખીરસરા ડેમમાંથી પાણી છોડવા ભરેલા પૈસા કેટલાક લોકો વિરોધ કરવા બેસી ગયા તો મામલો થાળે પડી ગયો છે અને જરૂરિયાતવાળા ખેડૂતોને સિંચાઈનું પાણી મળી ગયું છે.
મામલો તો કાંઈ નહોતો, થોડીક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ હતી, મિસઅન્ડરસ્ટેન્ડિંગ. અને આજે અમે બધા મામલતદાર સાહેબ હતા, પાણી પુરવઠા અધિકારી હતા અને ડીવાયએસપી સાહેબ હતા, પત્રકાર મિત્રો હતા બધા, અને બધા અમે ભાઈ સાથે બેસી અને જે પ્રશ્ન છે તો એનું નિરાકરણ કાઢ્યું છે. અને બધા ગામની બે ગામની સંમતિ લીધી છે, ખીરસરાની, વાડોતરાની, અને રાજકોટથી પાણી છોડવામાં આવ્યું છે. અત્યારે આ બદલ હું રાણા ખીરસરા અને વાડોતરા ગામનો આભાર માનું છું. સાથે સાથે પત્રકાર મિત્રો, પોલીસ સ્ટાફનો આભાર માનું છું. સરકારી જે કોઈ પાણી પુરવઠા અધિકારી હતા, ખાસ કરીને મારા મકવાણા સાહેબ હતા, બધાનો આભાર માનું છું.
કાંધલભાઈ, છેલ્લા ઘણા વર્ષોથી જ્યારથી ધારાસભ્ય બન્યા ત્યારથી તમે તમારા સ્વ ખર્ચે પાણી છોડાવો છો, ખેડૂતોને શું ફાયદો થાય છે?
હમ ખેડૂતોને પણ પાકમાં ફાયદો થાય છે, ખેતીમાં. અત્યારે જે અમારે વર્ષમાં અત્યારે જે રવિ પાકની સિઝન છે એમાં જ પાક લઈ શકીએ અમુક ગામમાં, એટલે આ પાણી અત્યારે છોડાવવું પડે છે અને આ પાણી છોડાવો એટલે રવિ પાક લઈ શકે છે બધા. બાકી ચોમાસામાં તો બધા ખબર છે પાણી આવે છે બધું ઉપરવાસમાંથી. આજે બધું પાણી છૂટ્યું છે તો બધા ખુશ છે, બધા ખેડૂત, મારા ભાઈ ખેડૂત ભાઈ બધા બિચારા બાર ગામને પાણીનો લાભ મળશે આગળ.
એટલે દર વર્ષે પાણીની પાછળ કેટલો ખર્ચ થાય છે આપણે પાણી?
એ તો થાય પાણી તો છેલ્લા બાર વર્ષ, આ તેરમું વર્ષ છે મારું, તેર વર્ષથી બધા ડેમમાંથી પાણી છોડાવું છું મારા સ્વ ખર્ચે, બરાબર. અને આ આવતા વર્ષોમાં છોડાવતો રહીશ. ખેડૂત ભાઈ જ્યારે કહેશે મારા કે પાણી છોડાવે ત્યારે હું છોડાવી દઈશ.
Ashwin Thakrar, Divyang news, Porbandar.